નમસ્કાર. ચાલો આજે ગુજરાતના વહીવટી માળખાને એકદમ સરળ રીતે સમજીએ. રાજ્ય કઈ રીતે ચાલે છે, એના જિલ્લાઓ અને તાલુકાઓ શું છે? ચાલો આ બધા સવાલોના જવાબ માટે એક ઝડપી અને રસપ્રદ સફર પર નીકળીએ. તો ચાલો શરૂઆત કરીએ એકદમ મૂળભૂત સવાલથી. ક્યારે વિચાર્યું છે કે આપણું ગુજરાત રાજ્ય કેટલા વહીવટી જિલ્લાઓમાં વહેંચાયેલું છે? અને જવાબ છે 33. હા, બિલકુલ. પણ આ માત્ર એક આંકડો નથી, આ તો આખા રાજ્યના શાસન અને વિકાસનો પાયો છે. દરેક સરકારી યોજના અને સુવિધા આ 33 જિલ્લાઓ દ્વારા જ આપણા સુધી પહોંચે છે. તો આપણી આજની સફરનો રસ્તો કંઈક આવો રહેશે. પહેલાં આપણે સમજીશું કે આ વહીવટી માળખું શું છે અને પછી આપણે ગુજરાતના ખૂણે ખૂણાની મુલાકાત લઈશું, સૌરાષ્ટ્ર કચ્છથી લઈને દક્ષિણ ગુજરાત સુધી, અને છેલ્લે તાલુકાઓ પર પણ એક નજર નાખીશું.
વિભાગ 1, ગુજરાતનો વહીવટી નકશો. હવે આપણે સીધા જિલ્લાઓની યાદી પર કૂદી પડીએ એ પહેલાં એ સમજવું બહુ જરૂરી છે કે આખી સિસ્ટમ કામ કઈ રીતે કરે છે.
જો, આ સમજવું બહુ જ સિમ્પલ છે. સૌથી ઉપર છે આપણું રાજ્ય ગુજરાત. એની નીચે આવે છે જિલ્લાઓ અને એની નીચે એકદમ છેવાડાના લેવલ પર આવે છે તાલુકાઓ. બસ આ ત્રણ સ્તરીય વ્યવસ્થા છે જે શાસનને લોકો સુધી સરળતાથી પહોંચાડે છે. તો ચાલો હવે આપણી ગુજરાત યાત્રા શરૂ કરીએ અને આપણું પહેલું ડેસ્ટિનેશન છે વિશાળ સૌરાષ્ટ્ર અને કચ્છ.
ગુજરાતનો આ પશ્ચિમી છેડો એના સમૃદ્ધ ઇતિહાસ અને સંસ્કૃતિ માટે જાણીતો છે. અહીં રાજકોટ, જામનગર, જૂનાગઢ જેવા જિલ્લાઓ છે અને હા, કચ્છ, જે તો આખા ભારતનો સૌથી મોટો જિલ્લો છે. અહીં દેવભૂમિ દ્વારકા અને પોરબંદર જેવા ઐતિહાસિક સ્થળો પણ છે. કુલ મળીને 12 જિલ્લા.
સૌરાષ્ટ્ર કચ્છની સફર પછી હવે આપણી ગાડી વળે છે ઉત્તર ગુજરાત તરફ. ચાલો જોઈએ ત્યાં કયા જિલ્લાઓ છે. અહીં આવે છે આપણું પાટનગર, ગાંધીનગર. સાથે સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા અને અરવલ્લી. આ આખો વિસ્તાર એની આગવી સંસ્કૃતિ અને ઐતિહાસિક વારસા માટે ખૂબ જ પ્રખ્યાત છે. હવે આવીએ ગુજરાતના એકદમ મધ્યમાં, જેને રાજ્યનું હૃદય પણ કહી શકાય. આ છે મધ્ય ગુજરાત, જે આર્થિક અને ઔદ્યોગિક રીતે ખૂબ જ મહત્વનું છે.
અને કેમ ન કહેવાય હૃદય? અહીં અમદાવાદ અને વડોદરા જેવા મોટા શહેરો છે. અમદાવાદ તો ભારતનું પહેલું વર્લ્ડ હેરિટેજ સિટી પણ છે. આ સિવાય આણંદ, ખેડા, દાહોદ, પંચમહાલ જેવા જિલ્લાઓ મધ્ય ગુજરાતને ધબકતું રાખે છે.
ચાલો આપણે જિલ્લાઓની યાત્રાના છેલ્લા સ્ટોપ પર પહોંચીએ. હવે આપણે જઈ રહ્યા છીએ લીલાછમ દક્ષિણ ગુજરાતમાં. દક્ષિણ ગુજરાત એટલે એક તરફ સુરત જેવું ધમધમતું વેપારી શહેર, તો બીજી બાજુ ડાંગ જેવો કુદરતી ખજાનો. અહીં ભરૂચ, નર્મદા, નવસારી, વલસાડ અને તાપી જેવા જિલ્લાઓ પણ છે. અને આની સાથે જ આપણા 33 જિલ્લાઓનો પ્રવાસ અહીં પૂરો થયો.
તો 33 જિલ્લા તો આપણે જોઈ લીધા, પણ વાત અહીં પૂરી નથી થતી. આ મોટા જિલ્લાઓની અંદર પણ વહીવટ માટે નાના નાના ભાગ પાડવામાં આવ્યા છે અને એમને શું કહેવાય? એમને કહેવાય છે તાલુકા.
અને ગુજરાતમાં કેટલા તાલુકા છે? તો લગભગ 248. હા, આશરે 248 તાલુકા. આ જે એકમ છે જે સરકારને છેક ગામડાઓ સુધી જોડે છે અને વહીવટને વધુ સરળ બનાવે છે.
પણ એક મજાની વાત, દરેક જિલ્લામાં તાલુકાઓની સંખ્યા સરખી નથી હોતી. એ તો સ્વાભાવિક છે, જે જિલ્લો મોટો, જ્યાં વસ્તી વધારે, ત્યાં વહીવટ માટે વધારે તાલુકાની જરૂર પડે અને નાના જિલ્લાઓમાં ઓછા હોય.
તો ચાલો આખી વાતને ફટાફટ રિવાઇન્ડ કરી લઈએ. બે મુખ્ય આંકડા યાદ રાખવાના છે: 33 જિલ્લા અને એની અંદર આવેલા લગભગ 248 તાલુકા. બસ, આ જ છે ગુજરાતના વહીવટી માળખાનો સારાંશ.
અને અંતે એક વિચાર. આપણે આ જિલ્લા અને તાલુકાઓ વિશે જાણ્યું, પણ આ બધું આપણા રોજિંદા જીવન સાથે કેવી રીતે જોડાયેલું છે? જરા વિચારો. આપણા વિસ્તારનો વિકાસ, સરકારી સુવિધાઓ, બધું જ તો આ માળખા પર નિર્ભર છે. એટલે એને સમજવું પણ એટલું જ જરૂરી છે, ખરું ને?